જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે શિયાળામાં તીખા તીખા થેપલા ખાવાની મજા પડી જાય તેવા આપણે યુનિક રીતના આપણે થેપલા બનાવીશું. કોઈ પણ આપણે મેથી કે ધાણા ભાજી વગર એકદમ સરસ આપણે તીખા તીખા થેપલા બનાવીશું. આપણે એકવાર બનાવીશું તો ઘરના બધાને ભાવશે, એટલા મસ્ત આપણે આ તીખા થેપલા થશે. આપણે તીખા થેપલા બનાવવા માટે મેં 4 કપ અંદાજિત લોટ લઈ લીધો છે. આપણે રોટલીનો લોટ આવે તે લેવાનો છે. આપણે 4 કપ લોટ લીધો છે. આપણે લસણવાળી ચટણી વઘારેલી છે. જો તમારે આ વિડીયો જોવો હોય તો મારી ચેનલમાં તમે જોઈ શકો છો. વઘારેલી આપણે લસણવાળી ચટણી છે. આ લસણવાળી ચટણીથી જ આપણે થેપલા બનશે, સાદા લસણવાળી ચટણીથી નહીં બને, આપણે વઘારેલી ચટણીથી બનશે. આપણે ચટણી લીધી છે. સ્વાદ પ્રમાણે નિમક, અજમા, હિંગ. આ હિંગનો પણ મેં આગળ વિડીયો મૂકી દીધો છે, કઈ રીતના આપણે બનાવી તે મારી ચેનલમાં જોઈ શકો છો. અને મરી પાવડર લીધો છે. આપણે હવે બધા મસાલા નાખી દેશું. મરી પાવડર, હિંગ પાવડર, સ્વાદ પ્રમાણે નિમક, અજમા અડધી ચમચી. આપણે હાથ વડે મસળીને નાખવાના છે, એટલે એકદમ મસ્ત ફ્લેવર આપણે થેપલાની આવે. હળદર, ધાણા જીરું પાવડર, કલોંજી. આ કલોંજી આપણે શિયાળામાં એકદમ મજા આવે છે ખાવાની. 2 ચમચી વરિયાળી. આપણે એકદમ મીઠાશ આવશે થેપલાની, એટલે આપણે વરિયાળી નાખી છે. જો આમાંથી કોઈ પણ મસાલા તમે ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. હવે આપણે લસણવાળી ચટણી આપણે એક વાટકામાં લઈ લેશું. આપણે તમે જેવું તીખું ખાતા હો તેટલી નાખી શકો છો. જેમ આ ચટણી હશે તેમ આપણું થેપલું એકદમ મસ્ત બનશે. મેં 3 ચમચી મોટી લસણવાળી ચટણી લીધી છે. હવે તેમાં આપણે મોણ માટે આપણે ચટણીમાં તેલ નાખી દેશું. આપણે 4 મોટી ચમચી મોણ નાખીશું. હવે આ બધું સરસ આપણે પેલા મિક્સ કરી દેશું, એટલે આપણે લોટમાં સરસ મિક્સ થઈ જાય. આ રીતના આપણે એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. હવે આ બધું આપણે ઉમેરી દેશું લોટમાં. હવે આ બધું સરસ મિક્સ કરી દેશું. એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ જ આપણે લોટ બાંધવાનો છે.
આપણે આ રીતના મોણ દેવાનું છે એટલે એકદમ સરસ આપણા થેપલા બને. સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જશું, બાંધતા જશું, એકી સાથે નથી નાખવાનું, નહીતર આપણે ઢીલો થઈ જશે. આપણે મીડિયમ કડક બાંધવાનો છે એટલે આપણું થેપલું એકદમ સરસ બને. જો ઢીલો લોટ હશે તો આપણે મોઢામાં ચોટી જશે, એટલે આપણે એકદમ સરસ મીડિયમ કડક લોટ બાંધીશું એટલે સરસ આપણે થેપલા બને. આપણે એક રોટલી બનાવવાની પાટલી લઈ લીધી છે, તેમાં આપણે એક લુવું રાખી દેશું અને વચ્ચે આપણે થોડી એવી ચટણી નાખીશું આ રીતના. આ રીતના આપણે વાળી લેશું અને લોટ વાળો કરીને આપણે વણી લેશું. આપણે હળવે હાથે વણવાનું છે, નહીતર આપણે ચટણી અંદરથી બહાર નીકળી જશે. આપણે ઠંડી ગુલાબી પડતી હોય તો આ ખાવાની એકદમ મજા આવે છે. ચા સાથે, દહીં સાથે એકદમ સરસ મજા આવે છે ખાવાની. આપણે સરસ આ રીતના વણી લેવાનું છે. આપણે એટલી થિકનેસ રાખવાની છે, બહુ પતલું નથી રાખવાનું, નકર આપણે કડક થઈ જશે. આ રીતના આપણે બધા થેપલા બનાવી લેશું. આપણે બધા થેપલા વણીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. આપણે એક લોખંડની તવી આવે છે તે મૂકી છે. લોખંડમાં એકદમ મસ્ત આપણે બનશે એટલા માટે મેં લોખંડની લીધી છે. જો તમારી પાસે ન હોય તો તમે નોનસ્ટિક પણ લઈ શકો છો. આપણે લોટી ગરમ થાય એટલે આપણે તેલ નાખી દઈશું સરસ. તેમાં આપણે આ થેપલું જે બનાવ્યું છે તે મૂકી દઈશું. ઉપરથી પણ આ રીતના તેલ લગાવી દઈશું. તમે બ્રશ વડે પણ લગાવી શકો છો. બ્રશ વડે આ રીતના લગાવશું તો એકદમ મસ્ત લાગી જશે. આપણે સાઈડ ચેન્જ કરી લેશું. આપણે એકદમ ફૂલ ગેસ નથી રાખવાનો, મીડિયમ રાખવાનો છે, એટલે આપણું થેપલું બળે પણ નહીં અને અંદર સુધી ચડી જાય એ રીતના આપણે શેકવાના છે. આપણે આમાં વધારે તેલ પણ નહીં જોઈએ તો પણ એટલા મસ્ત બનશે. આ રીતના આપણે હળવે હાથેથી પ્રેશર કરવાનું છે એટલે એકદમ સરસ આપણે થેપલા બને લસણિયા. આપણે સરસ ચડી ગયું છે. આ રીતના આપણે બધા જોડવી લેશું અને એક પ્લેટમાં કાઢી લેશું. તે તૈયાર છે આપણા lasaniya thepla, એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય તે.
એકદમ સરસ આપણે lasaniya thepala તૈયાર થઈ ગયા છે. ખાવાની પણ મજા પડી જાય તેવા અને એકદમ સોફ્ટ, આપણે એકદમ સરસ હેલ્થી શરીર માટે અને આપણે શિયાળામાં પણ ખાવાની મજા પડી જાય તેટલા મસ્ત આપણે થેપલા તૈયાર થઈ ગયા છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.